નેતાજી, આપની ટિકિટ જ્યારે પાસ થઈ ત્યારે તમે ચૂંટણી પ્રચાર કરવા માટે આવ્યા હતા અને અમને થયું હતું કે તમે અમારું નેતૃત્વ કરશો, અમને ભૌતિક સુવિધાનો લાભ અપાવશો, એટલે અમે આપને મત આપી અને પ્રતિનિધિ બનાવ્યા, એટલે કે નગર સેવક પણ બનાવ્યા. પરંતુ આપ ઇલેક્શન જીત્યા બાદ અમને મળતા જ નથી, એટલે અમારે મીડિયા સમક્ષ રિપોર્ટ આપવો પડે છે. સમાચારની અપડેટ મેળવવા માટે બેલ આઇકનને પ્રેસ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા. સ્વતંત્રતા ભારત સમાચારમાં આપનું સ્વાગત છે. અમારા દર્શક મિત્રોમાંથી એક દર્શકે અમને વોટ્સએપ કરી અને દક્ષિણ વિભાગના નારોલ વોર્ડની અમને સમસ્યા અંગે વોટ્સએપ કર્યા છે. આ વિડીયો એટલા ભયાનક છે કે આપ જોઈ અને દંગ રહી જશો. ખારીકટ કેનાલ જેવી નાની કેનાલ છે, જેની ઉપર કોઈ પણ પ્રકારની દિવાલ કે કશું કરવામાં આવ્યું નથી, જેથી વરસાદ હોય કે પછી રાત્રે રાહદારી જતો હોય તો તે કેનાલમાં પડી અને તેનું મૃત્યુ પણ થઈ શકે એવી સ્થિતિ છે. એક તરફ વૃક્ષો જોવા મળે છે અને વૃક્ષોની પાછળના ભાગમાં તમે જોશો તો ત્યાં ગંદકી ભરેલી સ્થિતિ જોવા મળશે. સ્થાનિક વ્યક્તિઓને આ ગંદકીને કારણે દુર્ગંધનો સામનો કરવો પડે છે. બીજી તરફ મચ્છરજન્ય રોગોથી પણ સ્થાનિક વ્યક્તિઓ પીડાઈ રહ્યા છે. વારંવાર રજૂઆત કરતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પેટનું પાણી પણ નથી હલતું. ત્યારે બીજી તરફ વાત કરીએ તો દેશનો યુવાધન એટલે કે બાળકોના સ્કૂલે જવાના રસ્તા ઉપર પણ ગટરનું પાણી ઉભરાઈ આવે છે. સ્કૂલે જવામાં અને સ્થાનિક લોકોને પણ ત્યાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ અંગે અમે કેટલીક વાર રજૂઆત કરવા છતાં કોઈ જ ધ્યાન આપતું નથી તેવા આક્ષેપો કરતા એક જાગૃત નાગરિકે અમને વિડીયો મોકલ્યો છે. ત્યારે નેતાજી, અમારે આપને કેવું છે, જો આપનાથી આપ સ્થિતિ જનતાની ન સુધરી શકતું હોય તો આપ સ્વૈચ્છિક રીતે રાજીનામું આપી દો અને સક્ષમ વ્યક્તિને ત્યાં ફરી પ્રતિનિધિ બનાવો, જેથી આ નરકાગાર સ્થિતિમાં સ્થાનિક લોકો જીવી રહ્યા છે તેમાંથી તેઓને મુક્તિ મળે અને યોગ્ય વાતાવરણ સાથેની સ્થિતિમાં જીવી શકે.